ચતુશ્લોકી ભાગવત સમજાવતા શુકદેવજી મહારાજ કહે છે, શ્રી ભગવાનુવાચ અહમેવાસમેવાગ્રે નાન્યદ યત સદસત્પરમ
પશ્ચાદહં યદેતશ્ચ યો વશિષ્યેત સોऽસ્મ્યહम्.
ઋતેર્થમ યત પ્રતીયેત ન પ્રતીયેત ચાત્મનિ
તદ્વિદ્યાદાત્મનો માયાં યથા ભાસો યથા તમઃ.
યથા મહાંતિ ભૂતાની ભૂતેષુ ચાવચેષ્વનુ
પ્રવિષ્ટાન્યપ્રવિષ્ટાનિ તથા તેષુ ન તેષ્વહम्.
એતાવદેવ જિજ્ઞાસ્યમ તત્વ જિજ્ઞાસુનાત્મનઃ.
અન્વયવ્યતિરેકાભ્યામ યत् સ્યાत् સર્વત્ર સર્વદા.
આ ચતુશ્લોકી ભાગવત એના ઉપર પણ કથા કરવા બેસીએ તો 7 દિવસ અને પુણ્યશ્લોક સ્મૃતિનો એક આઠમો દિવસ પણ ઓછો પડી જાય. વધુ ને વધુ કહું તો 9 દિવસ રામકથાના 9 દિવસ પણ ઓછા પડી જાય. એટલો સુંદર મજાનો ઉપદેશ અહીંયા ઠાકોરજી બ્રહ્માજીને કરે છે. ચતુશ્લોકી ભાગવત એમાં બહુ ગૂઢતાથી ઠાકોરજી સમજાવે છે, હું આ છું, હું અહીંયા નથી, હું ત્યાં છું, હું ત્યાં નથી, હું છું પણ ખરો, હું નથી પણ ખરો. અંતે એનું સાર તત્વ કઈ વસ્તુઓમાં આવે છે? બે વસ્તુઓમાં આવે છે. પહેલી વસ્તુ, સર્વમ કૃષ્ણમયમ જગત. આ ચતુશ્લોકી ભાગવતનો એક સાર. અને 2 દિવસથી હું આપ સૌને જેમ મંગલાચરણનો સાર સમજાવું છું, જે મેં સચ્ચિદાનંદ રૂપાયનો સમજાવેલો કે પરિસ્થિતિ અનુસાર જે લીલા કરે છે એ ભાગવતજીનો એક સાર છે. ગઈકાલે મેં ભાગવતજીના મૂળ મંગલાચરણનો સાર તમને શિવ મહિમ્નના ફલશ્રુતિના ઉદાહરણથી સમજાવેલો કે સદાશિવ ભગવાન પોતાની લીલા અનુસાર, પરિસ્થિતિ અનુસાર લીલા કરે છે, છતાં પણ ગુણાતીત અવસ્થામાં રહે છે. એમ આનો પણ એક જ સાર છે કે પરિસ્થિતિ અનુસાર ઠાકોરજી લીલા કરે છે. વારંવાર ઠાકોરજી આપણને એક જ સંદેશ આપે છે, શું? કે ભાઈ attached to Krishna, connected to the world. બીજી વસ્તુ, પરિસ્થિતિ અનુસાર જ વર્તન કરવું જોઈએ. કેવો સમય, કેવો સ્થાન, કેવા લોકો, એ અનુસાર. એક ફ્રેમમાં કોઈ દિવસ કોઈને બાંધીને રાખવા નહીં.
એ આ ચતુશ્લોકી ભાગવતનો બહુ ગૂઢ અને એક સરળ તત્વથી સાર સમજવો હોય તો એ આ છે. હવે એનું પ્રમાણ શું છે? પ્રમાણ આપણા ભારત દેશમાં જ છે. જો ભારત દેશમાં છે ને બ્રહ્માજીના બહુ મંદિરો નથી. કેમ નથી? હે? પુષ્કર અને ખેડ બ્રહ્મા. તો કેમ બ્રહ્માજીના બે જ મંદિરો છે? સાયન્ટિફિક પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ, ગીતાજીના 13મા અધ્યાયમાં અર્જુનજી જ્યારે વિશ્વરૂપ દર્શન કરી લે છે ત્યાર પછી એમને દિવ્ય દ્રષ્ટિ મળી જાય છે, પરમ જ્ઞાન પ્રાપ્ત થઈ જાય છે અને રિયલાઇઝ થાય છે. હવે બધાનો જે સંશય છે અહીંયા હું દૂર કરું છું. ઘણાને થાય કે શિવ મોટા, વિષ્ણુ મોટા, બ્રહ્મા મોટા, કોણ મોટા? આ બધાનો સાર અહીંયા આ કથા અનુસાર જ કહી દઉં. અર્જુનજી વિશ્વરૂપ દર્શન કરે છે અને વિશ્વરૂપ દર્શન કર્યા પછી એમને ભાન થાય છે, એમનો મોહ દૂર થાય છે અને પછી એમને ખ્યાલ આવે છે કે કૃષ્ણચંદ્ર ભગવાન એક જ છે, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. રાજસ લીલા માટે એમણે બ્રહ્માજીનો અવતાર ધારણ કર્યો, સાત્વિક લીલા કરવા માટે વિષ્ણુ ભગવાનનો અવતાર લીધો અને તામસ લીલા કરવા માટે શિવજીનો અવતાર ધારણ કર્યો. આ એક સિમ્પલ લોજિક છે. હવે આમાં વધારે કોઈ કન્ફ્યુઝન કરવાનું નથી કે કૃષ્ણ વિષ્ણુ અલગ છે, એક છે, શું છે શું નહીં. આ વસ્તુ મેં તમને ક્લિયર, ગીતાજી પણ પ્રમાણ છે અને ભાગવતજી પણ આનું પ્રમાણ છે. Okay, coming back to the point. તો બ્રહ્માજી ક્રિએટર છે, વિષ્ણુ સસ્ટેનર છે અને શિવજી ડિસ્ટ્રોયર છે. મેં તમને પ્રશ્ન પૂછ્યો કે ખરેખર બ્રહ્માજીના કેમ મંદિરો ઓછા છે ભારતભરમાં? Okay, practical scientific point of વ્યૂથી ચર્ચા કરીએ તો કોઈ પણ ક્રિએશન હોય કે કોઈ પણ ક્રિએટર હોય એનું ઇમ્પોર્ટન્સ વધારે હોતું નથી. સસ્ટેનર હોય અને પ્રોટેક્ટર કે ડિસ્ટ્રોયર એનું મહત્વ વધારે છે. એટલા માટે આપણા ભારત દેશમાં ક્રિએટર એટલે કે બ્રહ્માજીના મંદિર ઓછા છે, ખાલી 2 કે 3 જગ્યાએ છે. હવે બીજો ઉત્તર કે ચતુશ્લોકીમાં કીધું છે કે ભાઈ પરિસ્થિતિ અનુસાર વર્તન કરવું જોઈએ. ઠાકોરજી કોઈ દિવસ એક ફ્રેમમાં રહ્યા નથી, એનું શું પ્રમાણ છે? તો ઠાકોરજી જમવા ક્યાં જાય છે? જગન્નાથપુરી.
ઠાકોરજી તપ કરવા ક્યાં જાય છે? બદ્રિકાશ્રમ. ઠાકોરજી ફેમિલી ટાઈમ સ્પેન્ડ કરવા ક્યાં જાય છે? દ્વારકા. અને ઠાકોરજી ઊંઘવા ક્યાં જાય છે? રામેશ્વર. હવે તમે જો નાથદ્વારામાં એમનું કેવું સુંદર મજાનું સ્વરૂપ છે. એ યંગ થોડી એકદમ બાલ્યાવસ્થાનું સ્વરૂપ છે. દ્વારકામાં રાજા છે, મથુરામાં લીલા કરે છે, બદ્રીનાથમાં તપ કરે છે, રામેશ્વરમાં એ શું કરે છે? શયન કરે છે. કે શાંતાકારમ ભુજગશયનમ મુદ્રામાં બેઠેલા છે. આ એનું એક પ્રમાણ છે. પરિસ્થિતિ અનુસાર, સ્થાન અનુસાર એ લીલા વિસ્તાર કરે છે. એટલા માટે એક ફ્રેમમાં કોઈ દિવસ કૃષ્ણ આવ્યા નથી. આ એક ચતુશ્લોકીનો તમારી સમક્ષ જ પ્રેક્ટિકલ સાર રજૂ કરું છું. હવે બ્રહ્માજીની આપણે ચર્ચા કરી કે સાયન્ટિફિક પોઈન્ટ ઓફ વ્યૂથી ક્રિએટરનો ઇમ્પોર્ટન્સ ઓછું હોય, સસ્ટેન કરવાનું છે એટલા માટે એમના મંદિરો વધારે છે. હવે ડિસ્ટ્રોયર અને પ્રોટેક્ટરની વાત પણ આવી છે, તો એમની પણ વાત કહી જ દઉં, જે જનરલ નોલેજ માટે બહુ જરૂરી છે. તો આપણી સંસ્કૃતિમાં 12 જ્યોતિર્લિંગ છે. આપણે ઇન્ડિયાના મેપને પણ જો ધ્યાનથી જોઈએ ને, તો 12 જ્યોતિર્લિંગ કેવી કેવી જગ્યાએ છે? 12 જ્યોતિર્લિંગ ફરતા ગોળ છે, ગોળાકારમાં છે, અને બધા લગભગ બોર્ડરની પાસે જ આવે છે. કેમ અમુક જ જ્યોતિર્લિંગ મધ્યસ્થ છે? એનું શું કારણ છે કે બધા બોર્ડરની બાજુ જ છે? યુનિટી મેન્ટેન કરવા, ભારત ભૂમિની યુનિટી મેન્ટેન કરવા માટે એમના જે મંદિરો છે, એમના જે જ્યોતિર્લિંગો છે એ બોર્ડર સાઈડમાં છે, જેથી વચ્ચેના સ્થાનમાં શું થાય કે ભાઈ એનિમી અટેક ના કરી શકે. અને રુદ્ર જે છે યોદ્ધા છે. સહસ્રયોજનેવાની ધન્મસી, આપણે રુદ્રાષ્ટાધ્યાયમાં વિપ્રો બોલતા હોય છે. તો શું છે? યુનિટી મેન્ટેન કરવા, ભારતની યુનિટી જળવાયેલી રહે, પ્રોટેક્શન રહે, એનિમી તત્ક્ષણ બહાર જ ડિસ્ટ્રોય થઈ જાય એના માટે છે, અને બધી વસ્તુનું કલ્યાણ થાય.
તો આ એક આપણી સમક્ષ જ એક પ્રમાણ રહેલું છે કે કેવી ઠાકોરજીની લીલા છે, કેવું એનું તાત્પર્ય છે. બાકી ફરી ફરીને વસ્તુઓ એક જ તત્વો પર આવે છે કે ગુણાતીત, સાત્વિક, રાજસિક ને તામસિક. તો આ ચતુશ્લોકીનો સુંદર મજાનો ઉપદેશ અહીંયા પૂરો પાડે છે.